Gujarativarta ભક્ત અને ભગવાન. એક ગામમાં એક ડોસો અને એક ડોશી રહેતા હતા. એમને કોઈ સંતાન ન હતું. નાનું મોટું વણાટનું કામ કરતા અને ગુજરાન ચલાવતા. દિવાળીનો તહેવાર આવતો હતો. ડોશીએ કહ્યું, દિવાળીનો તહેવાર આવે છે પણ ઘરમાં કંઈ છે નહીં, શું કરીશું? ડોસાએ એક કાંબળો હજી હમણાં જ પૂરો કર્યો હતો એટલે કહ્યું, મને કાંબળો દે, હું વેચી આવું. ડોસો કાંબળો લઈને બાજુના ગામમાં વેચવા નીકળ્યો. એ ગામ મોટું હતું એટલે ખપત રહેતી. ડોસો આખો દી ગામમાં ફર્યો પણ કાંબળાનું કોઈ ગરાક ન થયું. સાંજ પડવા આવી કે તે પોતાને ગામ પાછો વળ્યો. ચાલતા ચાલતા એક ત્રિભેટે પહોંચ્યો. ત્રિભેટે એક મંદિર હતું. મંદિરમાં ભગવાન રામ બિરાજ્યા હતા. મૂર્તિ વિશાળ કદની હતી. ભગવાન રામ ભેગા સીતા મૈયા અને લક્ષ્મણ ભૈયા તો હોય જ, પણ અહીં મંદિરની વિશેષતા જાણો તો વિશેષતા, ભગવાન રામ એકલા બિરાજ્યા હતા. સાંજ ઢળી ગઈ હતી. આ વખતે હિમાલયની ગિરિમાળામાં બરફ વહેલો પડ્યો હતો એટલે ઠંડી વળી ગઈ હતી. આમ પણ ડોસાને ઢાઢ પણ લાગતી હતી અને થાક્યો પણ હતો, એટલે ભગવાન રામના દર્શન કરવા અને થોડો વિસામો ખાવા મંદિરમાં દાખલ થયો. તેણે ભગવાન રામના દર્શન કર્યા અને તેની મૂર્તિ સન્મુખ બેઠો. સભા મંડપ ખુલ્લો હતો. ઠંડા પવનના સુસવાટા આવતા હતા. ડોસાને ઢાઢનું લખલખું આવી જતું હતું. તે મૂર્તિ સામે એક ધ્યાન થઈને બેઠો હતો અને કોણ જાણે તેને થયું કે મને ઢાઢ લાગે છે તો આ મારા વાલાને નહીં લાગતી હોય? તેણે જાણે કોઈએ દોર્યો, ઊભો થયો, ગર્ભગૃહમાં ગયો અને ભગવાન રામને કામળો લપેટી દીધો અને બોલ્યો, લે પ્રભુ, હવે તને ઢાઢ નહીં લાગે. આ પછી થોડો વિસામો ખાઈને તે પોતાના ગામ ભણી ચાલી નીકળ્યો. તે ઘરે પહોંચ્યો. ડેલીની સાંકળ ખખડાવી. ડોશીએ ડેલી ખોલી. ડોસાના હાથમાં કામળો ન હતો. ડોશીને થયું કે કામળો ખપી ગયો લાગે છે, હવે ભલે દિવાળી આવે. ડોસો ઘરમાં દાખલ થયો. તે થાકી ગયો હતો પણ સૂતો નહીં. ગોદડું ઓઢીને બેઠો. ડોશી પણ તેની પાસે બેઠી. પછી ડોસાએ જરાક નિરાશામાં કહ્યું, આજે કામળાનું કોઈ ગરાક ન થયું. ડોશીએ પૂછ્યું, તો કામળો ક્યાં? ડોસાએ કહ્યું, મેં રામજીને ઓઢાડી દીધો. ડોશીએ પૂછ્યું, કયા? ત્રિભેટાના મંદિરે. ડોશી એની સામે જોઈ રહી પણ ગુસ્સે ન થઈ. તેનું હૈયું માદર ભર્યું હતું એટલે બોલી, તમે જે કર્યું તે ઠીક કર્યું. પછી ડોશીએ કહ્યું, થાકી ગયા હશો, લો હું ખાટલો ઢાળું. ડોશી ખાટલો ઢાળવા ગઈ એ ટાણે ડેલીએ હળવેકથી ટકોરા પડ્યા. ડોશીને થયું, અત્યારે કોણ હશે?
ડોસાએ જઈને ડેલી ખોલી, પણ ત્યાં કોઈ ન હતું. ડેલીની આગળ એક કોથળી પડી હતી. ડોસાએ તે લીધી, ડેલી વાસી અને અંદર આવ્યો. તેણે ડોશીને કહ્યું, ડેલીએ તો કોઈ ન હતું, આ કોથળી પડી હતી. તેણે ડોશીને કોથળી દીધી અને કહ્યું, જો તો ખરી, માય શું છે? ડોશીએ કોથળીનું મોઢું ખોલ્યું કે માય સોના ચાંદીના સિક્કા જોયા. ડોશીને નવાઈનો પાર ન રહ્યો. ડોસાને આ કૌતુક સમજાણું નહીં. એ આખી રાત બેયને નીંદર ન આવી. વહેલા ઉઠીને ડોસાએ ડેલી ખોલી તો ડેલીના આગળ ધૂળમાં કોઈના પગલાં દીઠ્યા અને એ પગલાં પાછા પણ વળ્યા હતા. અને ડોસાનો અંતરાત્મા બોલી ઉઠ્યો, નક્કી આ પગલાં મારા રામના છે. મારો વાલો ઉઘાડા પગે કામડાના પૈસા દેવા આવ્યો હતો. તેની આંખોમાં આંસુ આવી ગયા. ડોશીએ પણ જ્યારે આ વાત સાંભળી ત્યારે તેની આંખો પણ છલકાઈ ઉઠી. પછી તેઓએ રંગેચંગે દિવાળી ઉજવી. જો તમે ભગવાનના છો તો ભગવાન તમારો છે. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.